આજના વિડીયોની અંદર વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર ધોરણ એક ગુજરાતી અને ગણિતને સમજશું. ધોરણ એકનું પ્રગતિ રજિસ્ટર સમજશું એટલે ધોરણ બેનું રજિસ્ટર પણ આપણને ધ્યાનમાં આવી જશે. મૂલ્યાંકન દરમિયાન ધ્યાનમાં લેવાની બાબતો શિક્ષક તરીકે આપણે વાંચી લેવી જોઈએ. પેજ નંબર બે પર આપણે જોઈશું કે શિક્ષણના ક્ષેત્રો જે છ ક્ષેત્ર છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ તે આપેલા છે અને અભ્યાસક્રમના ધ્યેયો એટલે કે એક સીજી વનથી કરી અને સીજી તેર સુધી આપેલી છે. અહીં જોઈ શકીશું આપણે કે ગણિતની અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, એની ઉપર જ લખેલું છે સીજી એઇટ, સીજી નવ અને દસ તે આપણે જોઈ શકીશું કે અહીં જે ભાષા એટલે કે ગુજરાતીની અધ્યયન નિષ્પત્તિ આપેલી છે તેની અંદર સીજી નવ અને સીજી દસ આપણને આપેલી છે. આ પેજ ઉપર ગુજરાતી ધોરણ એક ભાષાની અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. અહીં આપણે જોઈ શકીશું ધોરણ એક ગણિત અભ્યાસક્રમના ધ્યેય અને અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. પાંચ ઉપર જોઈશું કે ધોરણ એકના એકમવાર વિષય વસ્તુના મુદ્દા આપેલા છે, સત્ર એકના આપેલા છે અને સત્ર બેના વિષય વસ્તુના મુદ્દા જે છે તે આપણને પાછળના ભાગે પેજ નંબર અઠ્યાવીસ ઉપર બીજા સત્રના વિષય વસ્તુના મુદ્દા આપણને આપેલા છે. હવે આપણે પ્રગતિ રજિસ્ટરમાં મૂલ્યાંકન કેવી રીતે કરવાનું છે તે આપણે જોઈશું. અહીં ક્રમ આપેલો છે, જેની અંદર વિદ્યાર્થીઓનો ક્રમ વાઇઝ આપણે નામ લખી દઈશું. અહીં આપણને ધોરણ એક ગુજરાતી સત્ર એક એકમ એક અજબ ગજબ, આ પેજની અંદર એકમ એક અજબ ગજબનું મૂલ્યાંકન આપણે કરવાનું છે. બે અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. વધારાના ખાના જે આપવામાં આવેલા છે તેમાં તે એકમની અંદર કોઈ અધ્યયન નિષ્પત્તિ આવે છે અને વિદ્યાર્થી તે તે મુજબ કામ કરે છે તો અધ્યયન નિષ્પત્તિનો નંબર લખી અને મૂલ્યાંકન શિક્ષક કરી શકે. અહીં નવ ત્રણ બે અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, તો નવ ત્રણ બે અધ્યયન નિષ્પત્તિ આપણે જોઈશું. તો નવ ત્રણ બે અધ્યયન નિષ્પત્તિ છે, તો આ અધ્યયન નિષ્પત્તિ આપણે વાંચીશું. પહેલા નંબરનો વિદ્યાર્થી એટલે કે પહેલું જે વિદ્યાર્થીનું નામ છે તે વિદ્યાર્થી નવ ત્રણ બે અધ્યયન નિષ્પત્તિ મુજબ સ્વતંત્ર રીતે જાતે કામ કરી શકે છે, મતલબ અધ્યયન નિષ્પત્તિ મુજબ બધું જ તેને આવડી ગયેલ છે, તો શિક્ષક અહીં પેનથી એ કરશે. તે અધ્યયન નિષ્પત્તિ મુજબ વિદ્યાર્થી બીજાની મદદથી કામ કરી શકે છે. બીજાની મદદથી મતલબ શિક્ષકની મદદથી, અન્ય વિદ્યાર્થીની મદદથી, વાલીની મદદથી, તો શિક્ષક અહીં પેન્સિલથી બી કરશે. અને તે અધ્યયન નિષ્પત્તિ મુજબ વિદ્યાર્થી બિલકુલ કામ કરી શકતું નથી તો શિક્ષક અહીં સી કરશે. હવે બી અને સી આપણે પેન્સિલથી કરવાના છે, જેનું આપણે પછીના સમયે બાળકોનું ઉપચારાત્મક કાર્ય શરૂ રાખીશું અને જ્યારે તે જ અધ્યયન નિષ્પત્તિ મુજબ વિદ્યાર્થી સ્વતંત્ર રીતે કામ કરતો થઈ જશે ત્યારે તેને ભૂસીને માં એ કરી શકશે. એટલે કે જે વિદ્યાર્થીઓ સીમાં છે તેને બીમાં લાવવાનો છે અને બીમાંથી પછી જ્યારે એમાં વિદ્યાર્થી આવશે ત્યારે પેનથી એ આપણે કરીશું. અહીં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે દસ ત્રણ એક. મિત્રો, દસ ત્રણ એક નંબરની અધ્યયન નિષ્પત્તિ અધ્યયન સંપુટની અંદર પણ આપેલી છે અને પ્રગતિ રજિસ્ટરની અંદર આગળ પણ આપેલી છે. તો અધ્યયન નિષ્પત્તિ છે દસ ત્રણ એક, તો અહીં આપેલી છે દસ ત્રણ એક એટલે તમામ અક્ષર મૂળાક્ષરને ઓળખે છે. હવે આપણે ધ્યાનમાં તે રાખવાનું છે કે અહીં એકમ એક છે અજબ ગજબ. આ એકમની અંદર વિદ્યાર્થી ગમનજ ગામાનાજા આ મૂળાક્ષરો અને તેનાથી બનતા શબ્દો વિદ્યાર્થી વાંચતા અને લખતા શીખ્યો છે. તો અહીં તમામ મૂળાક્ષરોનું મૂલ્યાંકન આપણે કરવાનું નથી. આ એકમના અંતર્ગત તે અધ્યયન નિષ્પત્તિનો અર્થ કાઢવાનો છે. અહીં કોઈ વિદ્યાર્થી દસ ત્રણ એક તે અધ્યયન નિષ્પત્તિ મુજબ ગમનજ ગામાનાજાથી બનતા શબ્દો એને વાંચે છે, લખે છે, સ્વતંત્ર રીતે કામ કરી શકે છે, તો શિક્ષક એ આપી શકશે. જ્યારે વિદ્યાર્થી બીજાની મદદથી કરે છે તો પેન્સિલથી બી કરશે. બિલકુલ વિદ્યાર્થી કામ નથી કરી શકતો એટલે કે બિલકુલ આવડ્યું નથી તો તેની અંદર શિક્ષક પેન્સિલ વડે સી કરશે. અહીં વધારાના ખાનાનું એક દ્રષ્ટાંત જોઈ લઈએ. દાખલા તરીકે અધ્યયન નિષ્પત્તિ છે નવ એક એક, કવિતા જોડકણા સાંભળે અને ગાય છે. હવે પ્રથમ નંબરનો એકમ જે છે અજબ ગજબ, તેની અંદર પણ કવિતાને જોડકણા આપવામાં આવ્યા છે, તો તે મુજબ વિદ્યાર્થી કામ કરી શકે છે. તો તે અધ્યયન નિષ્પત્તિનો નંબર અહીં લખી અને એબીસી ક્રમ શિક્ષક આપી શકશે. અહીં જેટલી પણ અધ્યયન નિષ્પત્તિઓ લાગુ પડતી હોય તે અધ્યયન નિષ્પત્તિઓ સ્વૈચ્છિક રીતે શિક્ષક લખીને તેમનું મૂલ્યાંકન કરી શકશે. ગુલાબી રંગ છે એ ગુજરાતી માટે છે, આ બ્લુ રંગ છે એટલે કે વાદળી રંગ છે તે ગણિત માટે છે. અહીં આપણે જોશું ધોરણ એક ગણિત સત્ર એક વાંદરા ટોળી, એકમ એક છે વાંદરા ટોળી. ગણિતની અંદર આપણે જોશું કે અહીં અધ્યયન નિષ્પત્તિનો નંબર નથી લખેલો, વિષય વસ્તુના મુદ્દા લખેલા છે. વિષય વસ્તુના મુદ્દા એટલે શું? તો આપણને પ્રગતિ રજિસ્ટરની અંદર આગળ આપણને પેજ નંબર પાંચ ઉપર આપેલા છે કે ધોરણ એક એકમ એકના વિષય વસ્તુના મુદ્દા, એકમ બેના વિષય વસ્તુના મુદ્દા, એકમ ત્રણના વિષય વસ્તુના મુદ્દા, બીજા સત્રના મુદ્દા એ આપણને પાછળની સાઈડે આપેલા છે. આ શું બતાવે છે? તો અધ્યયન નિષ્પત્તિના એક નાના નાના ટુકડા છે, તે પ્રમાણે વિદ્યાર્થીનું આપણે મૂલ્યાંકન કરવાનું છે. મિત્રો, ગણિતની અંદર આપણને સરળતા તે રહેશે કે ગણિતની અંદર એકમના અંતે તે વિષય વસ્તુના મુદ્દા મુજબ જ આપણે વિદ્યાર્થીનું મૂલ્યાંકન કરેલું છે. એ બી સી ધ્યાન એ રાખવાનું છે કે અહીં કદાચ આપણે એબીસીમાં ટીક કર્યું હશે, પણ જ્યારે પ્રગતિ રજિસ્ટરની અંદર નોંધ કરીશું તો એ બી સી કરીને આપણે મૂલ્યાંકન કરવાનું છે. હવે આપણે જોશું કે ગણિતની અંદર એક વિષય વસ્તુનો મુદ્દો છે, ઉપર નીચે ઓળખી બતાવે છે. કોઈ વિદ્યાર્થી કરી બતાવે છે, વિદ્યાર્થીને એ અધ્યયન નિષ્પત્તિ મુજબ આવડી ગયું છે તો આપણે અહીં એમાં ટીક કર્યું હોય કાં તો એ કર્યો હોય, તો અહીં આપણે પ્રગતિ રજિસ્ટરની અંદર તે વિષય વસ્તુના મુદ્દાની અંદર આપણે એ કરીશું. વિદ્યાર્થી બીજાની મદદ કરી શકતો હોય તો બી કરી શકશું, બી બિલકુલ વિદ્યાર્થી કામ નથી કરી શકતો તો સી કરીશું, સી અને બી પેન્સિલ વડે કરીશું. આમ પ્રત્યેક અધ્યયન નિષ્પત્તિના મુદ્દાનું આપણે મૂલ્યાંકન અહીં જેટલા પણ મુદ્દા આપેલા છે એ બધાનું મૂલ્યાંકન કરી અને આપણે એ બી સી કરવાનું છે. હવે મિત્રો, ખાસ મહત્ત્વની વાત કે ગુજરાતી અને ગણિત તે પ્રગતિ રજિસ્ટરની અંદર આપણે નોંધ ક્યારે કરીશું? તો એકમના અંતે પણ કરી શકીએ, કાં તો આ અધ્યયન નિષ્પત્તિ મુજબની કોઈ પ્રવૃત્તિ વર્ગ કાર્યની અંદર થાય છે, અધ્યયન સંપુટમાં આપેલી છે, તો એ પ્રવૃત્તિ પૂરી કર્યા પછી પણ અહીં આપણે મૂલ્યાંકન કરી શકીએ. ગણિતની અંદર આપણે જોઈ શકીશું કે અહીં વિષય વસ્તુનો મુદ્દો એક નંબરનો છે. એક વિષય વસ્તુનો મુદ્દો છે ઉપર નીચે ઓળખી બતાવે છે. તો અહીં આપણે જોઈ શકીશું કે વ્યક્તિગત કાર્યની અંદર વિદ્યાર્થી ઉપર નીચે બતાવી શકે છે. આ અધ્યયન નિષ્પત્તિ મુજબ અહીં આપણને અધ્યયન સંપુટની અંદર કામ આપવામાં આવેલું છે, પ્રવૃત્તિ આપવામાં આવેલું છે. અહીં વિદ્યાર્થી જ્યારે પ્રવૃત્તિ કરે છે તો તેનું મૂલ્યાંકન કરી વિષય વસ્તુનો જે મુદ્દો એક છે તેનું મૂલ્યાંકન શિક્ષક કરી અને પ્રગતિ રજિસ્ટરની અંદર નોંધ કરી શકે અથવા તો એકમના અંતે પણ શિક્ષક મૂલ્યાંકન કરી શકે. પેજ નંબર ત્રીસ ઉપર આપણે જોઈ શકીશું કે કે પ્રત્યેક એકમની અંદર વિદ્યાર્થી શું શીખે છે અને અહીં ગણિત એકમ એટલે કે એકથી તેર એકમ ગણિતના છે, તો તેને અભ્યાસક્રમના મુદ્દા આપવામાં આવેલા છે કે બીજા એકમની અંદર વિદ્યાર્થી આકારો શીખે છે, ત્રીજા નંબરના એકમની અંદર એકથી નવ સુધીની સંખ્યાઓ વિદ્યાર્થી શીખે છે. પ્રગતિ રજિસ્ટરની બાબતમાં કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટની અંદર જાણ કરજો, તો આપણે એનો ચર્ચા કરીશું. ખાસ મહત્ત્વનું તે વાત છે કે પ્રગતિ રજિસ્ટરની અંદર વિદ્યાર્થીનું મૂલ્યાંકન એ, બી, સી આ ગ્રેડની અંદર કરવાનું છે. બી અને સી એ પેન્સિલથી કરીએ છીએ અને એ જે છે તે આપણે પેનથી કરીએ છીએ. મિત્રો, આગળ જે સૂચનાઓ આપેલી છે એની અંદર સત્રાંતે શબ્દ વાપર્યો છે કે સત્રાંતે મૂલ્યાંકન કરીએ છતાં પણ બીજા સત્રની અંદર તેની અંદર સુધારો થવો શક્ય છે. તો વર્ષાંતે જ્યારે વિદ્યાર્થી એ કાં તો બી કાં તો સી જે ગ્રેડ મેળવે છે તેનો ફાઇનલ ગ્રેડ આપણે પેન વડે વર્ષાંતે વિદ્યાર્થીનો જે તે ગ્રેડ આપણે પેન વડે આપી શકીશું. જય હિન્દ, જય ભારત.